નમસ્કાર ભાઈઓ, બહેનો અને માતાઓ, વડીલો, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપ અગર ખુશિયાં શોધી રહ્યા છો તો આજ એના માટેની જ વાત કરું છું. મિત્રો, હંમેશા આપણે જ્યારે પણ રજાઓ આવે છે, કોઈ તહેવારો આવે છે, ત્યારે આપણે બહાર નીકળી જતા હોઈએ છીએ અને દરેક તીર્થ સ્થળોમાં હિલ સ્ટેશન પર ભીડ એટલી બધી જોવા મળે છે કે આપણે ત્યાં ત્રાહિમામ થઈ જઈએ છીએ. તો મિત્રો, ફરવું જોઈએ બેશક, એમાં કોઈ મના નથી, પરંતુ હા, જો તમે શાંતિ માટે શાંતિ ઈચ્છતા હો, તમને આનંદ જોઈતો હોય તો મિત્રો એ છે કોઈ શાંતિવાળું એવું સ્થળ કે જ્યાં તમે એકાંતમાં પોતાની સાથે સંવાદ કરી શકો, પ્રકૃતિ સાથે સંવાદ કરી શકો. એવી સ્થળ જ્યાં હશે ત્યાં તમને શાંતિ જરૂર મળશે. અને કે મેઇન જે છે એ આનંદ આપણા ભીતર રહેલો છે. આપણે અંદર ખુશ રહીશું તો આપણને બહારની સૃષ્ટિ પણ આપણને ખુશનુમા લાગશે, આનંદમય લાગશે. પણ અગર આપણે અંદર આપણા ભીતર કલહ હશે, ક્લેશ હશે, અશાંતિ હશે, અજંપો હશે, તો આપણને ક્યાંય પણ તમે કોઈ પણ શાંતિવાળી જગ્યા પર જશો તો ત્યાં તમને શાંતિ મળવાની નથી. તો એના માટે શાંતિ માટે અને આનંદ માટેનો જે એક મેઇન મુખ્ય સૂત્ર જે છે એ આજે આપણે વિચારવાનું અને મંથન કરવાની જરૂર છે કે શાંતિ આપણા અંદર છે, આપણા ભીતર સમાયેલી છે શાંતિ. આનંદ આપણા ભીતર છે, આનંદ ક્યાંય બહાર નથી. આપણે બહાર ગમે ત્યાં શોધશું પણ આપણને એ આનંદ જે છે એ જ્યાં સુધી ભીતર આનંદની પ્રગટ નહીં થાય ત્યાં સુધી બહારથી આપણને કોઈ આનંદ મળવાનો નથી. તો મેન આપણે અંદરની સફર સૌથી પહેલાં શરૂ કરવાની છે. આપણા ભીતરથી આપણે એક સફર શરૂ કરવાની છે અને આનંદની શોધ કરવાની છે. અને એ છે કે આપણે જ્યારે પણ કોઈના કટુ વચનો સાંભળીએ ત્યારે આપણે એને મનમાં ન લઈએ. જ્યારે આપણે કોઈ એવા શબ્દો કહીએ કે ત્યારે આપણે એક કાનથી સાંભળી અને બીજા કાને કાઢી નાખીએ. આપણને કોઈના કટુ વચનો પસંદ નથી તો આપણે પણ સામે કોઈને પણ એવા વાણી આપણે ન કહીએ, ન બોલીએ, આપણે આપણી જીભને ખરાબ ન કરીએ અને હંમેશા લોકોને સારી રીતે પ્રશંસા કરી અને એ લોકોને ખુશ કરવાનો જ્યારે આપણે પ્રયત્ન કરીએ છીએ ત્યારે તમે વિચારી જોજો કે અંદર તમારા ભીતર પણ એક આનંદની લહેર ઉમટશે. કેમ કે જ્યારે સામેવાળા વ્યક્તિ છે એ ખુશ હશે તો તમે પણ ખુશ રહી શકશો.
તો આ એક મહત્વપૂર્ણ સૂત્ર છે, આનંદમાં રહેવાનું, ખુશમાં રહેવાનું અને પ્રકૃતિ સાથે ખુશીઓને શોધવાનું. કેમ કે પ્રકૃતિ છે એ હંમેશા આનંદ જ આપે છે, એના માટે જ કુદરતે બનાવી છે. કેમ કે પરમ પિતા પરમેશ્વર જે છે કે જેના આપણે અંશ છે, એ સતચિત અને આનંદ સ્વરૂપ છે. તો આપણે પણ એમના જ અંશ છે અને આપણો પણ એ જ સ્વભાવ છે, સતચિત અને આનંદ સ્વરૂપ. અગર આ આપણા જીવનમાં આવી જશે તો આપણને જીવનની તમામ સમસ્યાઓ છે એ સમસ્યાઓ નહીં લાગે, અને બીજું કે સમસ્યાઓ આવશે પણ નહીં, આવશે તો ખૂબ આસાનીથી ટળી જશે. તો મિત્રો, આ છે આનંદમાં ખુશમાં રહેવા માટેનું સૂત્ર કે જે આપણે જીવનમાં અપનાવીએ અને જીવનને સુખરૂપ બનાવીએ. મિત્રો, મળીએ કાલે કોઈ નવી વાતો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.